સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં 50થી વધુ મોબાઈલ ફોનની લૂંટ, સ્નેચિંગ કરનારા બે રીઢા આરોપીઓને 15 મોબાઈલ ફોન તથા પલ્સર મોટરસાયકલ સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર વિસ્તારમાં વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અને બનતા ગુનાઓ અટકાવવા સારું સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાં હતી. તે દરમિયાન સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના જનરલ સ્ક્વોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે આરોપી સાદિક ઉર્ફે કાલુ સલીમ શેખ, ઉંમર વર્ષ 28, રહેવાસી room number A19, building number 131, block number H2, Kosad Awas, Amroli, Surat. Latif Usman Diwan, ઉંમર વર્ષ 23, રહેવાસી ફ્લેટ નંબર P1, 801, Suman વંદન આવાસ, જહાંગીરપુરા, સુરતને જહાંગીરપુરા ઇસ્કોન મંદિરથી આગળ વરિયાવ રોડ ઉપરથી મોબાઈલ ફોન નંગ 15 તથા બે મોટરસાયકલ મળી કુલ્લે કિંમત રૂપિયા 3,50,000ના મુદ્દામાલ સાથે ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મજકૂર ઇસમોની પૂછપરછ કરતા તેઓ બંને ભેગા મળી વહેલી સવારના અંધારાનો લાભ લઈ મોટરસાયકલ ઉપર નીકળી વહેલી સવારે વોક કરવા નીકળેલા લોકોને ટાર્ગેટ કરી મોબાઈલ ફોનની લૂંટ, સ્નેચિંગ કરી ત્યારબાદ મોબાઈલ ફોનને વેચી તેના રૂપિયા અંગત કામમાં ઉપયોગમાં લેતા હોવાનું જણાયેલ છે. આ રીતે તેઓએ અગાઉ આશરે 50 જેટલા ગુનાઓને અંજામ આપેલ છે. હાલમાં મળી આવેલ મોબાઈલ ફોન અંગે પૂછપરછ કરતા તેઓએ આ મોબાઈલ ફોનો લિંબાયત મોડેલ ટાઉન શ્યામધામ ચોક પાસેથી, નાના વરાછા સરથાણા અમેઝિંગ સ્ટારની સામે મહાવીર ચોક પાસે, ભવાની સર્કલ વરાછા, પૂણા ગામ સરિતા સોસાયટીના નાકેથી, કાપોદ્રા લક્ષ્મણનગર પાસેથી, વરાછા મુક્તિધામ અર્ચના સ્કૂલ પાસેથી, લા મેન્સા હોટલ આંબા તલાવડી, ફૂલપાડા રોડ અમરોલી, છાપરાભાઠા રોડ સરથાણા, બીઆરટીએસ રોડ, હાથી મંદિર, સિંગણપોર, સીવાડા ચાર રસ્તા પાસેથી લૂંટ, સ્નેચિંગ કરેલ હોવાનું જણાયેલ છે. તમે જોઈ રહ્યા છો OJHHAL TIMES news channel, editor જીવન પાન પાટીલની સાથે.